Praise the Lord. મિત્રો, આજે આપણે રોમનોને પત્ર તેનો પહેલો અધ્યાય અને તેની 16મી કલમમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: કેમ કે સુવાર્તા વિશે મને શરમ લાગતી નથી, કારણ કે તે દરેક વિશ્વાસ કરનારને તે ઈશ્વરનું તારણ પમાડનારું પરાક્રમ છે, પ્રથમ યહૂદીને અને પછી ગ્રીકને. આમીન. આ પ્રભુનું વચન છે. રોમનોને પત્ર પહેલો અધ્યાય 16મી કલમ. મિત્રો, આજે જે આપણે પ્રભુના વચનો જોવા માંગીએ છીએ અને એ તો એ છે કે સુવાર્તા અને શરમ. ઘણી વખત આપણે જાહેરમાં પ્રભુ ઈસુનું નામ લેતા આપણે શરમ અનુભવતા હોય છે. પ્રભુ ઈસુનું નામ જાહેરમાં લેવું ઘણી બધા સમયે એ મુશ્કેલ ભર્યું હોય છે અને ઘણા લોકો એ ટાળે છે. વધસ્તંભ, પાપ, પસ્તાવો, વિશ્વાસ અને એ બધી ખ્રિસ્તી વિશ્વાસના પાયાના જે મૂલ્યોની જે બાબતો છે એનો પણ ઘણા બધા લોકો ઉલ્લેખ કરતા નથી, ઉલ્લેખ કરવાનું ટાળે છે. પણ પ્રભુના મહાન સેવક પ્રેરિત પાઉલ રોમનોને પત્ર તેનો પહેલો અધ્યાય 16મી કલમમાં કહે છે, એક અદ્ભુત નિવેદન ત્યાં એ આપે છે અને એ તો એ છે કે સુવાર્તા વિશે મને શરમ લાગતી નથી, કારણ કે દરેક વિશ્વાસ કરનારને તે ઈશ્વરનું તારણ પમાડનારું એ પરાક્રમ છે. શા માટે પ્રભુના એ મહાન સેવક પાઉલ કહે છે કે મને સુવાર્તાની શરમ લાગતી નથી? મિત્રો, કોઈ અસાધ્ય રોગ હોય અને કોઈ વ્યક્તિ એ અસાધ્ય રોગનો ઈલાજ શોધે તો શું એ વ્યક્તિ જેનો તેણે ઈલાજ શોધ્યો છે તો એ વ્યક્તિ તેની જાહેરાત કરવામાં શું એ શરમ અનુભવશે? સમગ્ર માનવ જાતને માટે પાપ એ ગંભીર બીમારી છે અને એ બીમારીનો ઈલાજ એ પ્રભુની સુવાર્તા છે. તો શા માટે આપણે એ સુવાર્તાનો ઉલ્લેખ કરવા માટે આપણે શરમ અનુભવીએ છીએ? શા માટે આપણે વધસ્તંભ અને એ સુવાર્તાનો ઉલ્લેખ કરવામાં શરમ, સંકોચ અને શોભ આપણે અનુભવીએ છીએ? પાઉલે સુવાર્તા તારણ વિષયના જે મહાન જે સંદેશ છે એ સંદેશ એ એટલા ગજબના હતા કે જેનાથી ઘણા બધા લોકોનું જીવન એ બદલાવાનું હતું. ઘણા બધા લોકો એ સાચા વિશ્વાસમાં અને સાચા ખ્રિસ્ત તરફ એ જ્યારે વળવાના હતા, પણ એ સમયના લોકોએ, એ સમયના સત્તાધીશોએ પ્રેરિત પાઉલને એ સાચી સુવાર્તાના સંદેશા આપવાના બદલામાં તેમની સાથે શરમજનક વર્તન, શોભજનક વર્તન તેમની સાથે કર્યું છે. પ્રેરિત પાઉલ જે સુવાર્તા છે એ ફેલાવો કરતા હતા, પણ તેમ છતાં પણ તેમણે એ શરમ, સંકોચ અને શોભ એમણે ત્યાં અનુભવ્યો છે.
અને એ સમયના સત્તાધીશોએ તેમની સાથે શરમજનક વર્તન એમની સાથે કર્યું છે. પ્રેરિત પાઉલને એ લોકોએ બંદીખાનામાં પૂર્યા છે, એમના પગ હેડમાં નાખ્યા છે. અને પ્રેરિતોના કૃત્યો 17મો અધ્યાય ત્યાં તો લખે છે કે પાઉલ થેસ્સાલોનિકામાંથી એ તેમને બહાર કાઢી નાખવામાં આવ્યા અને ત્યાં બેરિયા મોકલવામાં આવ્યા. પણ જ્યારે તે બેરિયા આવે છે ત્યારે પણ એ બેરિયાના લોકો એ લોકોને બેરિયામાંથી પણ બહાર કાઢી નાખે છે. પ્રેરિત પાઉલની ઠઠ્ઠા મસ્કરી, પ્રેરિત પાઉલને તેમણે મૂર્ખ કહ્યા, પ્રેરિત પાઉલને ઘણા બધા ફટકા માર, એ બધું જ પ્રેરિત પાઉલને એમણે કર્યું અને પ્રેરિત પાઉલે એ સહન કર્યું. અને બીજો કોરિન્થી તેનો 11મો અધ્યાય એ તો પ્રેરિત પાઉલે સુવાર્તાને લીધે કેવા દુઃખો એમણે વેઠ્યા એની માહિતી બીજો કોરિન્થી 11મા અધ્યાયમાં તમે વાંચી શકો છો. આ બધું સહન કરવા છતાં પણ પ્રેરિત પાઉલ કહે છે, મને શરમ લાગતી નથી. પાઉલ પાસે શરમ અનુભવવાના ઘણા બધા કારણો એમની પાસે છે, કારણ કે જગતે તેમની ઠઠ્ઠા મસ્કરી કરી છે, જગતે તેમને મૂર્ખ કહ્યા છે, જગતે તેમને બંદીખાનામાં નાખ્યા છે, અસહ્ય માર માર્યો છે, ઘણા બધા કારણો તેમની પાસે છે. તેમ છતાં પણ સુવાર્તા માટેનો તેમનો ઉત્સાહ, તેમનો જુસ્સો એ જરા પણ એ નબળો પડ્યો નથી, એ જરા પણ એ પીછેહટ એમણે કરી નથી. અને મિત્રો, એ પ્રેક્ષકો અથવા શ્રોતાઓ અથવા સામે જે ઓડિયન્સ છે તેમને આકર્ષવાને માટે એમણે સુવાર્તાની સત્યતામાં જરા પણ બાંધછોડ એમણે કરી નથી. આપણા ખ્રિસ્તી જીવનમાં અમુક સમયે આપણે શરમની અનુભવ આપણે કરીએ છીએ, અમુક સમયે આપણે શરમ અનુભવીએ છીએ અને ખ્રિસ્તી મૂલ્યોમાં આપણે બાંધછોડ કરી બેસીએ છીએ. જ્યારે આપણે સુવાર્તાના સંદેશાને જેટલા મજબૂતીથી પકડી રાખીએ છીએ, જગત એટલું જ વાલાઓ એ આપણી સામે પ્રતિકૂળ બને છે અને આપણે ધીમે ધીમે સુવાર્તાને લીધે શરમ અનુભવવા લાગીએ છીએ. પાઉલ આ બધું એ જાણતા હતા, તેમ છતાં પણ એ કહે છે કે હું સુવાર્તાને લીધે હું જરા પણ શરમાતો નથી. અને પાઉલ એ કહે છે એનું કારણ એ છે કે કારણ કે એમને એ સુવાર્તા અને સુવાર્તાની સત્યતાની પ્રત્યેની એમની જે અડગ એ વફાદારીની કિંમત એ બરાબર જાણે છે. એ સુવાર્તા પ્રચાર કરવાને માટે, સુવાર્તા ફેલાવવાના માટે તેમણે શું વેઠવું પડશે, તેમણે શું કિંમત ચૂકવવી પડશે એ બરાબર એ જાણે છે. એમને ખબર છે કે જગત એમનો નકાર કરશે, એમને ખબર છે કે જગત એમને બંદીખાનામાં પૂરશે, કેદખાનામાં નાખશે, માર મારશે, ફટકા મારશે, અસહ્ય વેદનાઓ પાઉલને વેઠવાની છે એ બરાબર જાણે છે. તેમ છતાં પણ કહે છે, સુવાર્તાને વિશે, સુવાર્તાને લીધે મને જરા પણ શરમ લાગતી નથી. મિત્રો, સમગ્ર ઇતિહાસમાં માનવ સ્વભાવ હજુ પણ બદલાયો નથી.
એ શરમ અને એ સન્માન એ પ્રાચીન વિશ્વમાં પણ મહત્વના હતા અને એટલા આજે પણ છે. અને મિત્રો, એ બે બાબતો એ ઘણી બધી વખત સુવાર્તા પ્રચારમાં, સુવાર્તાના પ્રસારમાં એ અટકાવરૂપ બને છે. પણ પાઉલના કિસ્સામાં જોઈએ, પાઉલ કહે છે સુવાર્તાને વિશે મને જરા પણ શરમ લાગતી નથી. પ્રેરિત પાઉલે શરમજનક રીતે એ શરમજનક વ્યક્તિ વિશે એ શરમજનક સંદેશો આપ્યો. એ વ્યક્તિ એ શરમજનક, જેને જગત એ શરમજનક ગણે છે, એ સંદેશને જગત એ શરમજનક સંદેશ ગણે છે, પણ પ્રેરિત પાઉલ એ સુવાર્તા ફેલાવે છે. ભલે દુનિયાની નજરમાં એ સંદેશો, એ વ્યક્તિ એ શરમજનક હતી, એ જગતની નજરમાં એ મૂર્ખતા હતી, પણ પ્રેરિત પાઉલ એ કહે છે કે સુવાર્તાને લીધે તો મને શરમ લાગતી નથી, પણ એ જગતની નજરમાં જે શરમજનક સંદેશો, શરમજનક વ્યક્તિ, પણ પાઉલના માટે તો એ ઈશ્વરનું તારણ પમાડનારું પરાક્રમ છે. એ જગતને માટે એ શરમજનક હોઈ શકે, પણ પ્રેરિત પાઉલને માટે તો એ ઈશ્વરનું પરાક્રમ, ઈશ્વરનું સામર્થ્ય છે, જે તારણ પમાડનારું છે અને જે સામર્થ્ય પરાક્રમથી ભરપૂર એ સંદેશ અને એ વ્યક્તિ છે. મિત્રો, પ્રેરિત પાઉલે કીધું સુવાર્તાને લીધે મને શરમ લાગતી નથી. મિત્રો, એ પ્રમાણે આપણે પણ જે સંદેશ પ્રેરિત પાઉલે આપ્યો છે એ સંદેશ સ્વીકારીને, એ સુવાર્તા સ્વીકારીને આપણે પણ એ સંદેશ જગત સમક્ષ લઈ જઈએ. પ્રભુ આપણા સર્વની સહાય મદદ કરે. God bless you.